NAVSARI ના જલાલપુરમાં આવેલ મફતલાલ તળાવમાં કામગીરી દરમિયાન શરૂઆતમાં જ બીમમાં તિરાડ પડવાથી કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. NAVSARI માં જલાલપુર પાસે આવેલ મફતલાલ તળાવ બનાવવાની કામગીરીમાં શરૂઆતમાં જ ઘણા બીમમાં તિરાડ પડતા હલકી ગુણવત્તાવાળું મટીરીયલનો ઉપયોગ કર્યો એવું સ્પષ્ટ નજરે આવે છે. મફતલાલ તળાવમાં આડા બીમ નીચે આરસીસીનું પીસીસી કર્યા વગર ઊભા કોલમ સાથે આડા બીમ જોઈન્ટ કરવામાં આવ્યા. ઊભા કોલમ ઉગાર કરીને આડા બીમમાં માટીનું પુરાણ કરી ફિટ કરવામાં આવ્યું છે. NAVSARI પશ્ચિમ વિભાગમાં પાણીની સમસ્યા હલ કરવા જલાલપુર દેસાઈ તળાવ સાથે નજીકમાં મફતલાલ તળાવ જોડવાની કામગીરી માટે 3.5 કરોડથી વધુ રૂપિયાના ખર્ચે આ યોજના બનાવી. આ યોજનાથી પાણી વધુ સ્ટોરેજ કરી શકાય અને ધારો કે નહેરનું પાણી વધુ સમય માટે બંધ થાય તો પણ પાણીની સમસ્યા એના રહેવાસીઓને મુશ્કેલીઓ પડે નહીં. મફતલાલ તળાવની ફરતે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી અહીં કરવામાં આવી રહી છે. આ તળાવ ઉપર પાળ સહિતની કેટલીક કામગીરી પૂરી કરતા અનેક જગ્યાએ પાળી પરના ઘણા આડા બીમમાં તિરાડ નજરે જોવા મળે છે. આ જગ્યાએ માટીનું પુરાણ કરી એના ઉપર જ કામ કરવાથી ચોમાસામાં માટીનું પુરાણ નીચે બેસી જવાથી અનેક સમસ્યા થઈ રહી છે. શું સિટી એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરને આની ખબર ન હોય? મફતલાલ તળાવની ફરતે બાંધકામ 3.5 કરોડથી વધુ ખર્ચે બની રહ્યું હોય ત્યારે વહીવટીતંત્રના એન્જિનિયર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવાથી પણ ખબર પડી જાય, જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા આવી કામગીરી કેમ ચલાવી લેવામાં આવે એવી લોકચર્ચા ચાલી રહી છે. કારણ કે આ સાઇટ પર મટીરીયલમાં ઈંટ પણ એકદમ હલકી કક્ષાની જોવા મળે છે. કોન્ટ્રાક્ટર દ્વારા એક બીમમાં તિરાડ પડી તો એમના દ્વારા 2 ફૂટનો સળિયો એની સાથે જોઈન્ટ કરેલ સ્થળ પર જોવા મળે છે. આવા કામ જોઈને કોઈ પણ કહેશે કે મોટું ભ્રષ્ટાચાર થયેલું સ્પષ્ટ દેખાઈ આવે છે. આમાં કોનો વિકાસ થયો તે જાણવું પણ એટલું જ જરૂરી બને છે. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
Mafatlal તળાવમાં અત્યારે જે છે કામગીરી ઓનગોઈંગ છે. આમાં અમે જે છે એમ્બેકમેન્ટની કામગીરી હતી, આમાં છેલ્લા લગભગ 2-3 મહિનાથી કામગીરી ચાલે છે. અત્યારે પણ કામગીરી જે છે ચાલુ છે. અમને પણ જે છે ખબર પડી છે કે આમાં ત્યાં સેટલમેન્ટ થયું છે અને જેના કારણે જે પાળા બનેલા હતા એ જે છે નીચે આવી ગયા છે, તૂટી ગયા છે. આના માટે આજે જે છે અમે સિટી એન્જિનિયરને ઇન્ક્વાયરીનો આદેશ કર્યો છે. આમાં કયા કારણોસર આ બનાવ બન્યો છે અને આખી જે છે વિસ્તૃત રિપોર્ટ અમને મોકલવામાં આવશે અને પછી આમાં આગળ નિર્ણય લેવામાં આવશે.
સર, કયા પ્રકારનો પ્રોજેક્ટ છે?
તળાવનો જે છે, તળાવ ડેવલપમેન્ટનો આખો અમારો પ્રોજેક્ટ હતો. આમાં જે એમ્બેકમેન્ટ જે વોલ જે છે જેને ચારો તરફથી આપણે કરીને એક થોડો જેમાં પાણીનો વધારેથી વધારે સ્ટોરેજ થઈ શકે, કેમ કે બેસિકલી મફતલાલ દેસાઈ તળાવ જે છે આનું પાણી અત્યારે અમે આનો પીવા માટે યુઝ લઈ રહ્યા છે. ત્યારે જે છે આનો ડેવલપમેન્ટનો આખો પ્રોજેક્ટ હતો, પણ અત્યારે પ્રોજેક્ટ ઓનગોઈંગ છે. એના જે છે હવે આમાં ઇન્ક્વાયરી આવશે, આ ઉપર પછી આગળ આમાં શું જે છે પગલાં લેવાના છે આગળ નિર્ણય કરવામાં આવશે.
કોન્ટ્રાક્ટરની બેદરકારી દેખાઈ છે સર, કેમ કે સુરક્ષા પણ અભાવ છે એવો પણ આક્ષેપ થાય છે.
દેખો, હવે આ રિપોર્ટ આવે પછી જ જે છે શક્ય બને કે ભાઈ આમાં શું કયા કારણોસર થયો છે, કે કાં તો હોઈ શકે છે કે ક્વોલિટી જે છે, ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ થયો છે, કાં જે છે કે વરસાદના કારણે જે છે કોન્ટ્રાક્ટરની કામગીરી ઝડપી કરી છે, આના કારણે ઇસ્યુ થયો છે. પણ બંને જે છે મામલામાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહી શકીએ છીએ કે આમાં કોઈને કોઈ જગ્યાએ કોન્ટ્રાક્ટરની બેદરકારી દેખાઈ શકાય છે. વિસ્તૃત રિપોર્ટ જે છે આવશે સિટી એન્જિનિયરની, આ પછી ખબર પડશે કે આનો જે સેટલમેન્ટ થઈને જે ધસી પડ્યા છે આના શું કારણો હતા.